નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બાબરિયાવાડના એક ગામની ઘટના પર. બાબરિયાવાડના દીપડિયા ગામના સાવજ ધાખડા જ્યારે તે છ મહિનાના હતા ને ત્યારે વાઘેર પંથકના બહારવટિયા જોધા માણેક સાવજ ધાખડાના બાપુ વાજસુર ધાખડાના મહેમાન થયા હતા. અને જોધા માણેક એ બાળકને જોતા તેડીને ઉલાળવા માંડ્યું અને બાળકનું પાણી જોઈ જોધા માણેક કહે કે આ તો સાવજ છે સાવજ. ત્યારથી તેમનું નામ સાવજ પડી ગયું હતું. અને અત્રે તસવીરોમાં શ્રી વાસુર બાપુ ધાખડા, તેમના પુત્ર શ્રી સાવજ બાપુ ધાખડા તથા એમના પૌત્ર દાદ બાપુ તથા ભીમ બાપુ ધાખડાની તસવીરો, સાવજ ધાખડાના દીપડાના શિકારની રસપ્રદ વાત શ્રી કાનજી ભુટા બારોટની કલમે આપણે જોવાના છીએ મિત્રો આજે. અને આજંગ ગામના એક આઈના ઓરડાની રૂપાળી ઓસરીમાં બાબરિયાવાડની જાનનો ઉતારો છે. વરરાજાને વીંટીને ડાયરો જામ્યો છે. સવાર માકવા કસુંબા થઈ રહ્યા છે ઓ બાપ. ઢોલ ધણણી રહ્યો છે અને શરણાયું મીઠે સાદે વાગી રહ્યું છે. સારણ બારોટો ભલે નસવા નવરંગ ભલે પાંડવરા એવા ભલકારા ભણી રહ્યા છે. જાનમાં દીપડિયા ગામના ગલઢેરા સાવજ ધાખડો પણ ખરા અને ડાખરું માણસ, એની લોટકાઈ પંથક આખામાં પંકાતી નહીં, ઊંચો નહીં નીચો એવો દેહનો બાંધો હો. પંડ પાસે હથિયારમાં જામગીરી બંદૂક તલવાર અને ભેટે જામ્યો તો આપને કાયમ હોય. આખ્યું મારકણી જેવો તેવો તો આપાની સામે નજર પણ ન નોંધે હો. ડાયરાની જમાવટ થઈ ગઈ છે. એમાં કોઈ કેવડ દીધા કે આઈની જામલી ગાયને દીપડે મારી નાખી. વાવડ મળતા તો આઈએ કાળું કલ્પાંદ આદર્યું. અરે અરે, મારી જામલીને તો મેં કાંડા કરડાવીને ઉજેરેલી, હજી પેલે વેતરી જ હતી. હોઠ હાથીના બચ્ચા જેવો વાસડો, બોઘરું એક તો દૂધ દેતી, હમણાં જ જખેલીથી છોડેલી. આમ આય તો કારાવાલા મંડ્યા હો. ડાયરો ઘણું આશ્વાસન આપે છે કે વાત તો સાચી આય, પણ બનવા કાળે બધું બન્યા કરે છે. ત્યારે આય કહે, પણ મારે ઘરે સાવજ જેવો મહેમાન છે અને દીપડો મારી ગાવલડીને મારીને જીવતો જાય તો તો ધાંખડાનું કોળ લાજે ને. બરાબર આ જ ટાણે એક કાઠી અંજળીમાં કસુંબો લઈને આપા સાવજને તાણ કરતો હતો. આઈના બોલ કાને પડતા સાવજ ધાંખડે કસુંબાની અંજળી પાછી ઠેલી. પોતાની હારે ટબો કરીને એક કોળી હતો, એને કહે કે ઓઠ ઊભો થા ટબા, હવે આ કસુંબો ઝેર થઈ ગયો બાપ. હથિયાર લઈ બે ગામ બહાર નીકળ્યા. આજંગ વંકા ડુંગરની થડમાં જ વસ્યું છે અને ડુંગરાની ટોચે જ દીપડાનું ભોણ. એને બે સરણા રાખાના નાખોરા જેવા દીપડો એક સરણામાં બેઠો છે.
ટબો કહે, બાપુ જો રહ્યો આપો સાવજ. મોઢામાં ઉઘાડી તલવાર લઈ ભરેલી બંદૂક ખંભે અને ડુંગર ઉપર સળિયા ભાંખોડિયા ભરતા ભરતા પોગ્યા ભોણ પાસે અને હાથમાં તલવાર લઈ અને દીપડા ઉપર તરવારનું જેવું જાવું કર્યું અને ત્યાં જ તરવાર બખોલની ઉપલી ભેખડના પાણા હારે ભટકાણી હો. ઉપલી ભેખડના પાણા હારે તલવાર ભટકાણી અને ભાંગી ગઈ. મૂઠવાળું તરવારનું અડધું બટકું આપા સાવજના હાથમાં રહી ગયું. ત્યાં તો દીપડો બીજા સરણામાં થઈને આપાને સોંટી પડ્યો. સાવજ ધાખડો અને દીપડો બે બાથો બાથ આવી ગયા હો બાપ. દીપડો બે પગે ઝાડ થઈ ગયો. સાવજ ધાખડો ભાંગેલી તરવાર દીપડાના પેટના ના સાથે માથે ભીસ દઈને ઘસવા મળ્યા. દીપડો નોહરથી અને મોઢેથી સાવજ ધાખડાને વીખવા મળ્યો અને દીપડા હારે જૂજ ખેલતા ખેલતા આપો સાવજ દીપડાના પેટમાં ભાંગેલી તરવારના ઘસરકા દેવા મળ્યા હો. ત્યાં તો જાનિયાને ગામડેડું ભેળા થઈ ગયા અને ડુંગરના પેટાળથી યુદ્ધ નિરખ્યા કરે છે હો. દીપડાના પેટના નળ થોડા કપાતા દીપડાનું જોર ઢીલું પડ્યું. ત્યાં તો આપા સાવજે જોર કરીને દીપડાને ધક્કો માર્યો તે દીપડો દડતો દડતો ડુંગરથી હેઠે જઈ પડ્યો, પણ તરત ઊભો થઈને ઝાડીમાં ભરાઈ ગયો. દીપડાએ વીખી નાખેલા આપો સાવજ ધાખડો પણ હેઠા ઉતર્યા. દીપડાએ આપાના દેહમાં દાઢના ગરેડા બેસાડેલા અને નોહરથી પણ શરીર વીંખી નાખેલું. આપો પોતાના અને દીપડાના લોહીમાં બંબોળ અને તરબોળ બનીને ધીરે ધીરે ડુંગર હેઠા આવ્યા. લોકો કહે, આપા ઢોલિયો મંગાવીએ, આમને આમ ગામમાં આવતા વસમું લાગશે. ના ભાઈ ના, મારો નામ સાવજ, હું ખાટલે પડી ગામનો ન આવું. જોધા માણેક માળો નામ સાવજ પાડ્યો છે, હું એને નહીં લજવું. અને હજી દીપડાને ઠાર ક્યાં કર્યો છે? ગામ લોકો વાર્તા રહ્યા, પણ સાવજ ધાખડો ટબાના કહે કે સગડ ગોત દીપડાના. ટબો અને સાવજ ધાખડા દીપડાને ગોતવા ઝાડીમાં ગયા. સામે આંચંગના કાઠી જેઠસુર સાનસુર મળ્યા. એને પણ દીપડાએ લોહી ઝાળ સૂંથી નાખેલ. સાવજ ધાખડો કહે, જેઠસુર કાણે થયો? આપા મને દીપડે વીખ્યો. ક્યાં છે? આ ઊભે નેરડે જાય. સાવજ ધાખડો ને ટબો કોળી ઊભે ઓકળે સડ્યા હો. નેરાને કાંઠે કરમદીનો ઢુવો, એમાં દીપડો ભરાઈ ગયેલો. અને ટબાએ જોયો, આપા આ ઓલિયા કરમદીના ઢોવામાં બેઠો. ત્યારે આપો કહે, આ બંદૂક ભરેલી છે, કર ઘા. મારો ડાબો હાથ દીપડો સાવી ગયો છે, એટલે હાથમાં બંદૂક રહે તેમ નથી. બાપુ હું તો શું સગડ પારખું, હું બરકંદાજ નિશાનબાજ નથી, મારો હાથ ધ્રુજી જાય. અરે મારા ખાંભા માથે બંદૂક રાખીને ઘા કરીને. પણ ટબો થરેરી ગયો, થથરી ગયો. પછી આપા સાવજે પોતાનો હાથ દીપડે વીખી નાખેલો એના માથે પોતાનું મેકર પાઘડી વીંટી હાથ માથે જામગીરી ટેકાવી ઢોવામાં દીપડાને નોંધીને બંદૂક ધ્રુફાડી હો હળેમ, અને દીપડાનું પતી ગયું. માણસો પણ આવી પહોંચ્યા. બધા કહે, આપા હવે તો ઝોળીમાં નાખીને લઈ જવા પડશે. ના ભાઈ ના, સાવજ ઝોળીએ ન હોય, પણ મને હવે પીડા થાય છે, એટલે ગામમાંથી ઢોલ શરણાઈ મંગાવો, એ ભણિયું વગાડતા જાય અને હું ટબાને ખંભે હાથ દઈને હાલ્યો આવું. ઢોલ શરણાયું આવ્યા. સુરતાના સુર શેડવામાં એમણે કાંઈ મણા ન મેલ્યો. આગળ ઢોલ શરણાયું વાગતી જાય છે, પાછળ આપો સાવજ ટબાને ખંભે હાથ મેલીને સૂરના સૂરમાં તરબોળ થતા પીડા ભૂલીને હાલ્યા આવે છે. આપાનું સામયું આવીને ખોરડે આવ્યું. તે આપાને તમર આવી ગયા. દીપડિયા ગામે ખબર દેવાઈ ગયેલા કે ભાઈઓ આવીને તેડી ગયા. એકાદ મહિને પડદે રહીને સાવ સાજા નરવા થઈને ઉઠ્યા ને આછંગ ગામનો એક આગેવાનને જોરદાર આદમી સાવજ ધાખડે જે દીપડો મારેલ એનું સાંભળું ઉતરાવી પોતાની પાસે રાખી સૌને દેખાડીને કહેવા માંડ્યો કે આપા સાવજ ધાખડાને તો દીપડાએ થૂંથી નાખેલો, એને ક્યાં મારવાની સો સુધી હતી, દીપડાને તો મેં માર્યો છે. આપા સાવજને પોતાને ગામ દીપડીએ ખબર પડ્યા કે આછંગવાળો દીપડે તો પોતે માર્યાની ડફાસ મારે છે અને પોતા અંગે ઘસાતું બોલે છે. એટલે કહેવરાયું કે ભણું ખોટી લોટકાય કાણા સારું બતાવશો, ઈદી દીપડાનું સાંભળું દીપડીએ મોકલી દેજે, નકર દીપડાના હાલો હાલ તારા થશે. સંદેશો મળતા ભેગી દીપડાની કમાવેલ ખાલ આપા સાવજને પોગાડાઈ ગઈ. વસવ મર વાતું કરે, ઠાલા કંઈક ઠરડાય, દીપડાના ડાસામાંય છોડે. ઝાટક સાવજે વાઘેર બહારવટિયા જોધા માણેક સાથે દીપડિયા ગામે સાવજ ધાખડાના બાપુ વાસુર ધાખડાના મહેમાન થયેલા. તેથી સાવજ ધાખડો છ મહિનાના પણક જીયાળા બહુ આઈને રોટલા ઘડવા દે નહીં. બહુ કજિયાળા એટલે રોટલા ઘડવા દે નહીં આઈને. માણસ છ મહિનાના સાવજ ધાખડાને તેડીને ડેલી આવ્યો. છ મહિનાના ડીફા જેવા બાબરિયાના બાળકને બહારવટિયા રમાડવા મળ્યા. ઘર છોડીને નીકળી ગયે. બહારવટિયાઓને ઘણો વખત થઈ ગયેલો એટલા આવા રૂડા બાળકને જોઈને બારવટિયાને ખૂબ ઝાઝો સમય થઈ ગયેલો અને આવા જુવાન ટૂંકમાં છ મહિનાના બાળકને જોઈને હેતની ભરતિયું સડી જોધો માણેક બાળકને તેડીને ઉલાળવા મળ્યા. બાળકનું પાણી જોઈને જોધો માણેક કહે કે ભણે વાસુર ધાખડા, અહીં તો તોજો સાવજો આય સાવજો, આ તો તારો સાવજ છે સાવજ. એ રીતે આપાનું નામ જોધા માણેકે આપેલું સાવજ ઝપડી ગયું અને પોતાના નામને એબ ન લાગે એમ આપાએ સાવજ નામને દીપાવ્યું. ધારગણી ગામે આપા દેહાળાનું કારજ છે. મોટા ફળિયામાં લીમડા હેઠ કાઠી ડાયરો કડાજોડ બેઠો છે. આપા સાવજના બેન ગનુબાઈ પણ ધારગણી અને દીકરી અમરબાઈ આપા દેહાળાના દીકરા ગાંગાવાળા સાથે દીધેલા. આમ બે પેઢીનો સંબંધ છે. તેદી રામવાળાને ગોલાણવાળાની આવતી જુવાની બારવટે નીકળવાના હજી પરિયાણ હાલે એટલે બે જણાએ દાઢીના વાળ વધારતા ઝીણી ઝીણી દાઢી ઉગેલ. બે જણાએ અંબાઈ રંગે રંગેલા લુગડા પહેરેલ, લીલા ઘેરા મગ જેવા રંગના. એમને જોઈને આપો સાવજ ધાખડો કહે કે આ કાતરિયું વાળા કમણ આપા સાવજ, આ અમરાપુર ગોલણવાળાઓને બીજા વાવડીએથી રામભાઈ છે, આપા કાળાવાળાના દીકરા થાય અને બેય માસિયાય થાય અને ભણ્યું સુરવીર લાગતાસ. આપા સાવજના મરમના વેણ સાંભળી રામવાળો કહે કે આપા વાવડી તો ઘણીવાર આવો છો, મને ભૂલી ગયા? ગઢપણ છે ને ભાઈ. રામવાળો કહે હશે આપા, એ તો કોક દી કાતરીઓમાંથી કાતરા થાશે, જેવી સૂરજ મરજી. અગાઉ દાઢી મૂછ અખંડ રખાવતા એને કાતરા કહેતા, પણ કાતરા રાખનારના બિરંદ એવા રહેતા કે રણમાં પીઠ બતાવાય નહીં, ઉઘાડે પગે હલાય નહીં, પાળું હલાય નહીં, એકાદું માણસ તહનાતમાં હોય, ઘર રોટલામાં પાછી પાની કરાય નહીં. એમ સુરવીન્યને દલગાજના બધાય ગુણ કેળવી જાણે એ જ કાતરા રાખતા. પછી તો વાટકી જેવડી વાવડીના રાવણ જેવા રામવાળાનું બહારવટું બરાબર જામ્યું. એના નામના ડંકા દુનિયામાં દેખાવા લાગ્યા. એવા સમયે રામવાળો બાબરિયાવાડના પોતાના સગા સંબંધીઓને શેલકી વારના હળવા મળવા આવે છે. એવામાં એક દી રોંઢાનું ટાણું અને વાવેરા ગામની સીમમાં એક ઊંડા નેરડામાં બહારવટિયા ઉતર્યા છે અને એ નેરાની ઘાટી ઝાડીમાં એક બુઢો અસવાર ઘોડી ઉપર જોયો. રૂપાને સાપડે જડેલા જામગરી બંદૂક, ખંભે લાશ વાળી તરવાર, ભેટે જામિયો અને હાથમાં ભાલું, ધોળા સબાન દાઢી મૂછના કાતરા. રામવાળો ઓળખી ગયા, એ ગોલણભાઈ આપો સાવજ, જેણે આપો સાવજ જેણે આપણને ધારગણીમાં કાતરીઓ વાળા ક્યાં હતા? એ ગોલાણવાળો કહે કે રામભાઈ કહો તો આપા સાવજને તાવીએ. રામવાળો કહે, ભાઈ આપો વશમો પડશે, વળી શિકારે સડેલ છે, પાસે ભરી બંદૂક છે. ત્યાં તો આપાએ ઘોડી ઉપર બેઠા બેઠા શિકાર ઉપર બંદૂક છોડી બહારવટિયા જોઈ રહ્યા છે અને આપો ઘોડી ઉપરથી હેઠા ઉતરી શિકારને પાવરામાં નાખી ઉપર આવળ ભરાવી. ગોલણવાળો કહે કે રામભાઈ, આપાની બંદૂક ખાલી થઈ ગઈ છે, હવે હથિયાર આંચકી લઈએ. રામવાળો કહે, એ સહેલું નથી ભાઈ, એ સહેલું નથી. ગોલણવાળો કહે, જરા હાંસી તો કરીએ. બે જુવાનો બે જુવાન બહારવટિયા આપા પાસે આવ્યા. આપા એમને જોઈને કહે, ક્યાં રહેવા, આમ આડેધડ કેમ ના જાવ છો? આપા તમારી પાસેની બંદૂક મેલી જો, બહારવટિયા છીએ. આપો કહે, અરે તમારી ઝપટ, તુમ માનતા હશો કે આ બુઢાની બંદૂક ખાલી હશે કા? પણ જુઓ. એમ કહીને આપાએ બંદૂકનો ગજ નાળમાં નાખીને ઉપર તસુ ભરી બતાવ્યો. કહે કે આટલો દારૂ ધરબેલ છે, સેટા રહેજો, ફૂંકાઈ જશો. ત્યાં તો રામવાળા વચ્ચે આવ્યા. કહે, આપા સાવજ રામ રામ, અમે તો હસીએ છીએ, અમને ઓળખો છો ને? આંખી ઉપર નેજું કરીને આપો કહે, ના ભા, ના ભાઈ, નો ઓળખ્યા, અમે કાતરિયુંવાળા, વાવડી રામવાળાને અમરા પર ગોલાણવાળો. ધારગણીનું વહાણ આવતા આપો સાવજ ખુશ થઈ ગયા, ઉઠ્યા હો, સાબાશ સાબાશ, તુમને રામવાળા હવે કાતરિયુંવાળા નહીં પણ કાતરાવાળા ભણ્યું. કાતરામાં કેવી વહામણ છે, માણીને ખેડ કેવી કઠણ છે જોઈને. વાહ સુરવીર વાહ, વાહ ભડ વાહ, ભા ભણ્યું દીપડીએ આવો તો રબારી કેકથી દેવાત ખુમાણ મહેમાન છે. ગોરડેક આંટો હતો, કેળામાંથી શિકાર લેતો જાઉં છું, હાલો ભલા ગોઠ કરીએ. ના આપા, હવે ગોઠ્યું ગોઠ્યું ત્યું નથી કોઈ વડિયા હારે ધીંગાણા બટકા થઈ જવાના કોડ થઈ આવે છે. આપા સાવજ ઝાઝા રંગ તુમને ભા, તો રામ રામ, એ રામ રામ ને સૌ સૌને માર્ગે ચડી ગયા. આપો સાવજ આબરૂ સોતા ઘરે જ ગુજરી ગયા ગયેલા. અને આની મિત્રો આ લોકવાર્તા છે, વાતોડિયું વગતાળિયું. આના લેખક કાનજી ભુટા બારોટ છે. આનો ફક્ત ને ફક્ત મિત્રો અમે આનો અવાજ નાખ્યો છે. મિત્રો આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવા શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, સુરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you.